નમસ્કાર મિત્રો, TET 1 2025 મિત્રો ભરતી જાહેર થઈ છે. તો મિત્રો, એની ઓનલાઈન ફોર્મ ભરાવાની તારીખ હવે પૂરી થઈ ગઈ છે. તો મિત્રો, ધોરણ 1થી 5માં જે પણ શિક્ષકો બનવા માંગે છે, ખાસ મિત્રો, ધોરણ 1થી 5માં જે પણ શિક્ષકો બનવા માંગે છે, તો મિત્રો, આ ભરતીમાં આ વખતે કેટલા ફોર્મ ભરાયા? મિત્રો, 2023માં પણ TET 1 પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો મિત્રો, 2023માં જે ભરતી હતી એમાં કેટલા ફોર્મ ભરાયા એ બધી જ માહિતી મિત્રો તમને આપણે આ વિડીયોમાં જણાવવાના છીએ. તો ખાસ મિત્રો, પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈએ કે પરીક્ષાની તારીખ કઈ જાહેર થઈ છે અને કેટલા ફોર્મ ભરાયા છે. તો મિત્રો, 2023માં અંદાજે મિત્રો ખાસ 87,000 પરીક્ષા વિદ્યાર્થી મિત્રોએ આપી હતી. ખાસ કેટલી? 2023માં 87,000એ પરીક્ષા આપી હતી. આ વખતે મિત્રો 14,000 વિદ્યાર્થી મિત્રો વધારે નોંધાયા છે. એટલે કે ધોરણ 1થી 5ના શિક્ષક બનવા માટેની TET 1માં મિત્રો 1.01 લાખ વિદ્યાર્થી મિત્રો, એટલે કે 1 લાખ વિદ્યાર્થી મિત્રો નોંધાયા છે. જે મિત્રો 21 ડિસેમ્બરના રોજ તમારી પરીક્ષાનું આયોજન કરવામાં આવશે એ પણ મિત્રો જણાવી દીધું છે. તો ખાસ મિત્રો, આપણે જણાવીએ કે ધોરણ 1થી 5માં શિક્ષક બનવા માટે યોગ્યતા કસોટી મિત્રો TET 1નું આયોજન થાય છે. રાજ્યભરમાંથી મિત્રો 1,01,500 વિદ્યાર્થી મિત્રો નોંધાયા છે. છેલ્લા વર્ષે મિત્રો 2023માં લેવાયેલી પરીક્ષા અંદાજે 87,000 વિદ્યાર્થી મિત્રોએ આપી હતી. એટલે કે આ વખતે મિત્રો 87,000 જેટલા વિદ્યાર્થી મિત્રોએ આપી હતી અને આ વખતે આગામી 21 ડિસેમ્બરના રોજ યોજનાર પરીક્ષા માટે 14,000 જેટલા વિદ્યાર્થી મિત્રો વધારો થયો છે. બીજી તરફ પીટીસીના બીજા વર્ષના અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રોને પરીક્ષા માટે લાયક ગણતા નવા 5,015 વિદ્યાર્થી મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. શિક્ષક યોગ્યતા કસોટી TET 1 માટે મિત્રો તારીખ 14 ઓક્ટોબરના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું મિત્રો. તો આ માટે 19 ઓક્ટોબર 29 ઓક્ટોબર સુધી મિત્રો ફોર્મ શરૂ થયા હતા. એટલે કે જે 29 ઓક્ટોબરથી ફોર્મ ભરાવાના શરૂ થયા હતા, જેની મુદત મિત્રો 12 નવેમ્બર સુધી આપવામાં આવી હતી. એટલે કે તમારે હવે પીટીસીના ફોર્મની તારીખ પૂરી થઈ ગઈ છે. તો મિત્રો, આ પરીક્ષા માટે પીટીસીનો અભ્યાસક્રમ પૂર્ણ કરેલો હોવો જોઈએ અથવા તો પીટીસીના બીજા વર્ષમાં હોય એ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી શકતા હતા.
એવા વિદ્યાર્થી મિત્રો કે જો ફોર્મ ભરી શકે એવી સૂચના જાહેરનામા પ્રસિદ્ધ કરાઈ હતી. આથી પીટીસીના બીજા વર્ષના અભ્યાસ કરતા ઉમેદવારોને પરીક્ષા આપવા અંગે રાજ્ય સરકાર પરીક્ષા બોર્ડમાં રજૂઆત કરાઈ હતી. આથી મિત્રો, જે અન્વયે શિક્ષણ વિભાગે બીજા વર્ષના વિદ્યાર્થી મિત્રો એટલે કે વિદ્યાર્થીઓને પણ લાયક ગણવા, એટલે કે પીટીસીનું બીજા વર્ષ હોય એમને પણ લાયક ગણવામાં આવે તેવું મિત્રો શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું. એટલે કે લંબાવવામાં આવી તારીખ પછી ફોર્મ ભરવાની, એટલે કે 21 નવેમ્બર કરાઈ હતી મિત્રો. તો આ દરમિયાન કુલ મિત્રો 5015 વિદ્યાર્થી મિત્રો નવા રજિસ્ટ્રેશન કરાવ્યું હોવાનું જાણવા મળ્યું છે. બીજા વર્ષમાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થી મિત્રો રજિસ્ટ્રેશન કરાવ્યું છે એમાં સૌથી વધુ ગુજરાતી માધ્યમના વિદ્યાર્થી મિત્રો 4798 વિદ્યાર્થી અને હિન્દી માધ્યમના 92 અને અંગ્રેજી માધ્યમના 125 વિદ્યાર્થી મિત્રોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. તો ખાસ મિત્રો, આટલા વિદ્યાર્થી મિત્રો નોંધાયા છે. તો મિત્રો, અંદાજે 14,000 વિદ્યાર્થી મિત્રો નવા વિદ્યાર્થી મિત્રો નોંધાયા છે. જે 2023માં જે 87,000 વિદ્યાર્થી મિત્રો હતા એ હવે 2025માં મિત્રો 14,000 વિદ્યાર્થી મિત્રો વધારે છે. તો મિત્રો, ખાસ જે પણ શિક્ષક બનવા માંગે છે 1થી 5માં, એમના માટે ખૂબ જ સારી આ તક કહેવાય મિત્રો. તો ખાસ આવનારા સમયમાં 21 ડિસેમ્બરના રોજ, ખાસ મિત્રો, 21 ડિસેમ્બરના રોજ તમારી પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. તો મિત્રો, ખાસ આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ ગયો, તમને અવનવી માહિતી મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.